છે ક્યાંક ને ક્યાંક અમારા અન્યાય થયો છે તો એની અમે માંગણી કરીએ છીએ આ રમત રમીને અને આ જો માંગણી અમારી સ્વીકારવામાં નહીં આવે તો અમે ઉગ્ર આંદોલન પણ કરશું ગાંધીજી માર્ગે પણ હાલશું અને જે કંઈ પ્રયત્ન કરવાના થશે એ અમે પ્રયત્ન કરશું અને સોસાયટી બધાય નાનેથી મોટા બધા મારી ભેગા છે અને ક્યાંક ને ક્યાંક અમારા અન્યાય કરવામાં આવે છે જ્યારે ઘુટુ શ્રીને અમારે કહેવામાં આવ્યું કે ભાઈ અમને રોડ રસ્તા ગટર પાણી આપો ત્યારે એને એમ કીધું કે બાપ થઈને કામ નથી દેવું તો શું ખરેખર આ વસ્તુ વ્યાજબી છે અને શું ઉપર કોઈ સરકારે જોયું જ નથી કઈ અને આજે આમંત્રણ પણ આપેલું હતું કે અમે આ જે ઉત્સવ રાખેલું તો તમે આવો તમારા માટે ફૂલ શણગાર બધું રાખેલું જ છે અને અમારે કોઈ પણ તમારા અપમાન કરવાના નથી જેથી કરીને તમે અમારી સોસાયટીની સુવિધાઓ જુઓ જેથી કરી અને તમારો ક્યાંક હાથમાં જાગે અને અમારા કામ કરવાનું તમને મન થાય તો તમે ચાલુ કરો કામ અનોખો વિરોધ આપણી સરકારશ્રી રમતગમતને વધારે પ્રોત્સાહન આપતી હોય જેથી કરી અને અમે આજ અનોખો વિરોધ કરેલો છે જેથી કરીને અમારી સરકાર શ્રી જાગે અને ઉપર લેવલ સુધી ખબર પડે કે આ રમત ઉત્સવ નથી આ એક માંગણી છે એટલે આ ઈ દ્વારા અમે વિરોધ કરેલો છે